તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં અને આજના એક નવા વિડીયોમાં. હાલ અત્યારે આપણે છીએ સાસણગીરની નજીકમાં અને જો તમે ઉનાળામાં સાસણગીર આવવાનું વેકેશન પ્લાન કરી રહ્યા હો, તમારા માટે આજનો વિડીયો બેસ્ટ છે, કારણ કે આજના વિડીયોમાં આપણે બતાવવા જઈ રહ્યા છીએ એક રિસોર્ટ જે આવેલો છે સાસણગીરથી તદ્દન નજીક, 4થી 5 કિલોમીટર જેવું છે સાસણગીરથી. અને ત્યાં જમવાની, રોકાવાની તેમજ તમામ સુવિધાઓ છે, એક રિસોર્ટ જ છે. અને સાસણગીરની અંદર ડિલક્સથી લઈને પ્રીમિયમ, 5 સ્ટાર તમામ રિસોર્ટો છે, પણ BUDGET FRIENDLY RESORT જોવા માટે તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો. અને તમે આપણી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને કાંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરજો. અને હાલ તમને બતાવું આપણે જે જગ્યા ઉપર છીએ અને આપણે ભાઈ સંજયભાઈ કવડ, જે પણ એક યુટ્યુબર છે.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
અને જય શ્રી Krishna.
Welcome. પહેલાં તો તમે અમારા ગીરમાં પધાર્યા અને સરસ મજાના લોકેશન ઉપર આવ્યા છો, તો ખાસ તમારું સ્વાગત છે.
Thank you, thank you. સંજયભાઈના સજેશનથી આપણે આ વિડીયો બનાવી છે. એમના મિત્રનું ત્યાં ફાર્મ છે અને એવી પણ જગ્યા છે જેને તમે કેરીનો બગીચો કહી શકો અને એ બગીચાની અંદર 300થી વધારે પ્રજાતિની કેરીઓ છે, વિદેશી કેરીઓ છે, મિયાઝાકી કદાચ તમે નામ સાંભળ્યું હોય એ પણ કેરી ત્યાં છે. અને હાલ અત્યારે જે આ રોડ ઉપર છીએ આ છે સાસણગીર. અહીંયાથી સાસણગીર 3થી 4 કિલોમીટર છે. આ જે જુનાગઢ રસ્તો જાય છે અને એ રસ્તા ઉપરથી જ તે એક હેલીપેડ જેવું છે અને હેલીપેડની બાજુમાંથી જ આ રસ્તો જાય છે, કાચો રસ્તો. અને આ રસ્તા ઉપર આપણે જવાનું રહેશે. આપણી બાઇકો લઈ લઈએ અને જઈએ અને ત્યાં જઈને બતાવું સંપૂર્ણ માહિતી સાથે તમને ત્યાંનો વિડીયો બતાવીએ કે કદાચ જો તમારે અહીંયા આવવું હોય, પ્લાન કરી રહ્યા હોય સાસણગીર ફરવાનો કે ગીર સફારી કરવાનો, તમે અહીંયાથી જાઓ તો ગીર સફારી જીપમાં પણ કરી શકો અને બાજુમાં દેવળિયા પાર્ક છે તો ત્યાં બસ દ્વારા પણ જીપ સફારી તમે કરી શકો. કરીએ સ્ટાર્ટ આપણી બાઇક અને જઈએ આપણા રિસોર્ટ તરફ.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need.
તો અંદર આપણે આવતા રહ્યા છીએ મિત્રો, અને આવો કાચો રસ્તો છે થોડોક, પણ ગાડી કદાચ મોટી ગાડી છે ફોર વ્હીલ તો પણ આરામથી આવતી રહેશે. અને રોડ ઉપર સાઇન બોર્ડ રિસોર્ટના હતા પણ કોઈ કારણોસર કઢાવી નાખેલા છે. અને આવી જીપ જે આ હાલમાં તમે જોઈ શકો, આવી જીપ લઈને તમને સફારી કરાવતા હોય છે. અહીંયા આવતા આવી રીતે નાનું સાઇન બોર્ડ છે જે તમે જોઈ શકો, હોટેલ અનિલ ફાર્મ હાઉસ, જે આપણે જવાનું છે. અહીંયાથી તમારે લેફ્ટ લેવાની રહેશે. અને બીજું પણ ગોલ્ડન બાગ એન્ડ નર્સરી છે, જે પણ એમનું છે કે જ્યાં એક મેંગો ફાર્મ છે અને કેરીની 300થી વધારે જાતની પ્રજાતિઓ ત્યાં એમના બગીચામાં છે. આવી રીતે સિંહ દર્શન કરાવતા હોય છે લોકોને. અહીંયાથી બીજું આવી રીતે સાઇનબોર્ડ નાના નાના જોવા મળશે, એ બોર્ડ ઉપર તમારે જવાનું રહેશે. આવી રીતે બીજા બે રસ્તા પડે છે, ત્યાં પણ આવું સાઇનબોર્ડ છે અને અહીંયાથી આપણે રાઈટ જવાનું રહેશે.
500 મીટર
અને અહીંયા 500 મીટરના અંતરે ત્યાંનું રિસેપ્શન છે. આ જે વિડીયોમાં તમે જોઈ શકો આખું આ મેંગો મ્યુઝિયમ છે. વિદેશની કેરીઓ પણ તમે અહીંયા જોઈ શકો અને ઘણી વિશાળ જગ્યામાં રિસોર્ટ તેમજ મ્યુઝિયમ છે.
બોર્ડ મારેલું છે.
કદાચ સાસણગીર તમે આવો તો એકવાર અવશ્ય વિઝિટ કરજો. અને અહીંયા પણ હજી રિનોવેશન ચાલુ છે, તો આવનારા દિવસોમાં હજી પણ તમને ઘણું ડેવલપ જોવા મળશે. હાલ અત્યારે આપણે આવી ગયા છીએ રિસોર્ટની અંદર, કે જેનું નામ છે અનિલ ફાર્મ. અને અહીંયા સરસ મજાનો બગીચો છે અને જમણી સાઈડ આવતાની સાથે જ અહીંયા રિસેપ્શનની ઓફિસ છે. તમે અહીંયા સાઇન બોર્ડ જોઈ શકો અને ચેક ઇન તેમજ ચેક આઉટ કરવા માટે સ્ટાર્ટિંગમાં તમારે અહીંયા આવવાનું રહેશે. આ એક સરસ મજાની ઓફિસ છે અને આખામાં આવી રીતે કેરીના બગીચાઓ છે અને સરસ મજાના બગીચાની નીચે આવી બેઠક વ્યવસ્થા પણ છે. સરસ મજાના હિંચકાઓ છે. તેમજ અહીંયા બોર્ડ મારેલું છે કે હિરણ રિવર અને હિરણેશ્વર ટેમ્પલ, એટલે આગળ હિરણ નદી છે અને હિરણેશ્વર મહાદેવનું મંદિર પણ છે. એ મંદિર પણ આપણે જોવા માટે જશું. અને અહીંયા આવી રીતે આ આંબાની નીચે સરસ મજાની બેઠક છે, જોઈ શકો તમે. અને અહીંયા એક રેસ્ટોરન્ટ પણ છે, પણ આગળ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી સાથે આપણે બતાવશું. તો જઈએ છીએ આપણે આગળ. હાલ અત્યારે આપણે ફાર્મની અંદર છીએ અને આ બાજુ તમે જોઈ શકો હજી રિનોવેશન કામ ચાલુ છે. રિસોર્ટ ઓલરેડી તૈયાર છે, પણ હજી નવું નવું ડેવલપમેન્ટ ચાલુ છે. અને અહીંયા પણ તમે જુઓ હજી નવું કામ ચાલુ છે અને આવનારા સમયમાં તમને હજી પણ અલગ અલગ નવી વ્યવસ્થાઓ પણ જોવા મળશે. અને સરસ મજાનો આખો આ બગીચો છે. અહીંયા જેમ તમે જોયું એમ આ જે છે એ રિવર વ્યૂ રૂમ છે, જે એકદમ નદીના કાંઠે છે અને ત્યાંથી તમે નદીનો સીન પણ રૂમની અંદરથી તમે જોઈ શકો, એ પણ આપણે જોવા માટે જઈએ. અને અંદર આવતાની સાથે સરસ મજાના હિંચકાઓ એ પણ તમે જોઈ શકો. આવો તડકો છે ઉનાળાની સિઝનમાં તો પણ એકદમ ઠંડુ વાતાવરણ છે, ચિલ્ડ. રૂમ પણ તમને બતાવીએ, એકદમ પ્રીમિયમ ક્વોલિટીના રૂમ છે, તમે જોઈ શકો. તમે ફેમિલી સાથે કદાચ આવવું હોય તો પણ જબરદસ્ત જગ્યા છે અને સુંદર મજાના રૂમ છે.
તો અત્યારે છે જે આપણે રૂમ જોયા એની બાલ્કનીમાં, અને બાલ્કનીની અંદરથી તમે પાછળની નદીનો સરસ મજાનો વ્યૂ જોઈ શકો અને અહીંયાથી તમે આ રમણીય વાતાવરણનો આનંદ માણી શકો. અને આ બાલ્કનીમાંથી તમે હરણ તેમજ મગરના પણ જોવો હોય તો જોઈ શકો છો. બાકી આ સરસ મજાની જગ્યા તમે અહીંયા પણ બેઠા બેઠા નિહાળી શકો. અને આવી રીતે ડિલક્સ રૂમ છે, ફેમિલી રૂમ, અને એસી તેમજ ટીવી બધી વ્યવસ્થા છે. અહીંયા પણ બેઠક વ્યવસ્થાઓ પણ છે. ટોયલેટ તેમજ બાથરૂમ પણ તમે જોઈ શકો. ઘણી બધી વિશાળ જગ્યા ફેમિલીને ધ્યાનમાં રાખીને જ બધું બનાવવામાં આવેલું છે, જેથી કરીને કોઈ પણ જાતની તકલીફ ના થાય. અને અહીંયા પણ એક ટોયલેટ તેમજ બાથરૂમ છે. તો આવા સરસ મજાના બધા રૂમો છે અને બધા રૂમો અલગ અલગ કેટેગરીમાં છે. આને કરતાં પણ બીજા રૂમો છે એ પણ આપણે જોઈએ વિડીયોમાં આગળ. અહીંયા સિંહના હગડ તમે આને કહી શકો એવી આકૃતિ છે, કારણ કે ભાઈ સાસણગીરમાં આવો અને સિંહનું પ્રતીક જોવા ન મળે એવું ન બને. સંજયભાઈ આપણે હિંચકા ખાય છે ભાઈ. આવી જ રીતે તમારા રૂમની બહાર આવી સરસ મજાની હિંચકા તેમજ આપણે ખાટલાની બધી વ્યવસ્થા છે. ઉપર બધા આંબા છે અને આગળ પણ આપણે એક બીજો રૂમ જોવા માટે જઈએ છીએ, એ પણ તમને વિડીયોમાં બતાવીએ આગળ. જેમ નીચે આપણે રૂમ જોયા એવી જ રીતે આ એક સરસ મજાની બાલ્કની છે, ત્યાંથી આપણે ઉપરનો રૂમ જોવા માટે આવ્યા છીએ, જે પણ એક રિવર સાઈડ રૂમ છે. અને અહીંયા પણ સરસ મજાનો કપલ રૂમ જેવું છે. કદાચ માણસો ઓછા હોય તો તમે આ સિંગલ બેડ સાથેના રૂમ પણ રાખી શકો. સામે મિરર છે, ટીવી છે અને અહીંયા અટેચ ટોયલેટ બાથરૂમ છે. અને બાથરૂમ ભાઈ તમે અહીંયાના જોવો ને તો રૂમ જોડે તો બાથરૂમ છે, કારણ કે કોઈ પણ જાતની તકલીફ ન થાય, જગ્યા પણ ઓછી ન પડે એવી રીતે બધું બનાવવામાં આવેલું છે. સામે લિક્વિડ સોપ અને શેમ્પૂ પણ છે, ઉપર શાવર છે, ટોયલેટ છે, ટાવલ છે, તેમજ અહીંયા વોશ બેસિન છે. એકદમ પ્રીમિયમ કેટેગરીના રૂમ છે. અને અહીંયા પણ આ રિવર સાઈડ વ્યૂ, તમારી બાલ્કનીમાં બેઠા બેઠા તમે સાંજે સરસ મજાના રમણીય વાતાવરણનો આનંદ માણી શકો. આ હિરણ નદી છે અને નદીમાં મગર તેમજ કદાચ તમારા નસીબમાં હોય તો તમને વન્ય પ્રાણીઓના પણ દર્શન થઈ જાય. એ હતા રિવર સાઈડ રૂમ કે જ્યાં ડબલ બેડ તેમજ સિંગલ બેડના 9 રૂમો છે. ત્યારબાદ આપણે અહીંયા જઈએ છીએ આ સુપિરિયર રૂમ, અને આ રૂમ ગાર્ડન ટાઈપ આખું બનાવેલું છે અને એ રૂમો પણ આપણે જોઈએ અંદરથી. અને આખું રિસોર્ટ ઘણી વિશાળ જગ્યામાં રિસોર્ટ છે અને રિસોર્ટની અંદર ઘણી બધી સુવિધાઓ છે, એ પણ આપણે આગળ તમને બતાવીએ. તો ઉપર આવતાની સાથે સરસ મજાનું ક્રિએટિવ 13 નંબરનો રૂમ છે, સરસ મજાનો રૂમ છે ભાઈ. આ છે સુપિરિયર રૂમ. અહીંયા પણ બાલ્કની છે જેમાં બેઠા બેઠા તમે આખા પૂરા ગાર્ડનનો આનંદ માણી શકો. અહીંયા છે તમારો બેડ, અહીંયા છે ટ્રાન્સપરન્ટ વોશરૂમ છે, ટ્રાન્સપરન્ટ બાથરૂમ છે, એ પણ તમે જોઈ શકો.
અને બધા રૂમ સેમ જ છે અને ટોટલ 8 રૂમ છે આ સુપરિયર રૂમમાં. અને સરસ મજાનું અહીંયા તમે જોઈ શકો કમળનું ફ્લાવરિંગ છે, કલરે કલર રંગીન. તો આ છે સ્વિમિંગ પુલ, ઘણું વિશાળ સ્વિમિંગ પુલ છે અને બાળકો માટે પણ અલગ એક બાથ જેવું બનાવવામાં આવેલું છે. મોટું કોઈ વ્યક્તિ હોય એના માટે અલગ છે અને બાળકો માટે પણ અલગ છે. અને ઘણો બધો વિશાળ સ્વિમિંગ પુલ છે, એકદમ નીટ એન્ડ ક્લીન વોટર તમે જોઈ શકો. અને રિસોર્ટ ગમે એવો ભાઈ, ઉનાળાની ગરમીમાં માણસો હંમેશા પહેલાં સ્વિમિંગ પુલ પસંદ કરતા હોય છે. અને બધી સેફ્ટી ગિયર્સ પણ છે, એ પણ તમે જોઈ શકો. આવા ધમધમતા તડકામાં નાહવાનું કોણ પસંદ ન કરે ભાઈ? એટલે માણસો ગમે ત્યારે રિસોર્ટમાં આવતા હોય તો માણસોની પહેલી પસંદ સ્વિમિંગ પુલ હોય છે. સ્વિમિંગ પુલની અંદર જ્યારે પાણી રિપ્લેસ કરે છે ને ત્યારે આ પાણી એકદમ અહીંયા એવો પ્લાન્ટ મૂકેલો છે કે વોટર ફિલ્ટર રૂમ છે, એટલે પાણી બધું જે પુલમાં પણ વાપરે છે એ ફિલ્ટર પાણી વાપરે છે અને ફિલ્ટર થઈને પાણી આવે છે અને એકદમ ક્લીન વોટર છે, તમે જોઈ શકો. અને સ્વિમિંગ પુલની બાજુમાં જ સરસ મજાનું બાળકો રમી શકે તેવું ગાર્ડન છે અને હિંચકા, લસરપટ્ટી જે બાળકોને અતિ પ્રિય હોય છે એવું પણ અહીંયા સરસ મજાનું ગાર્ડન છે. આગળ પણ હજી નવું ડેવલપ થાય છે, જેથી કરીને આવનારા સમયમાં રિસોર્ટ ઘણો બધું તમને નવી સુવિધાઓ પણ જોવા મળશે. અને બધું નજીક નજીક છે, સ્વિમિંગ પુલ છે, બગીચો છે, સામે તમારો રૂમ કદાચ રાખો તો છે. તો ભાઈ આ છે રેસ્ટોરન્ટ, તમે જોઈ શકો. તો રિસોર્ટની અંદર સરસ મજાની રેસ્ટોરન્ટની વ્યવસ્થા પણ છે. અને અહીંયા આ રેસ્ટોરન્ટ છે, અહીંયા પણ તમે સવારનો નાસ્તો, બપોરનું ભોજન તેમજ રાત્રિનું ભોજન પણ તમે કરી શકો. કદાચ ચા કોફી નાસ્તો કરવો હોય તો તમે ગાર્ડનમાં બેસીને પણ ચા નાસ્તો કરી શકો છો. અને વિશાળ રિસોર્ટ છે, ઘણી બધી સારી બેસવાની જગ્યા છે, ઘણા બધા હિંચકાઓ છે, ઘણા બધા ગાર્ડન છે, સ્વિમિંગ પુલ છે, ઘણું બધું આપણે જોયું. એટલે કદાચ સાસણગીર તમે જો આવો તો એકવાર અવશ્ય મુલાકાત લેજો, સરસ મજાનો રિસોર્ટ છે. અને આગળ પણ હજી બીજું જે જોવા લાયક હોય એ પણ આપણે બતાવીએ છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણા મિત્રો બેઠા છે, સંજયભાઈ અને હિતેશભાઈ. અહીંયા પણ સિંહના તેમજ હરણના સ્ટેચ્યુ છે અને અહીંયા પણ સરસ મજાનું ગાર્ડન છે. હાલ અત્યારે આપણે જઈએ છીએ હિરણ નદીના કાંઠે કે કદાચ કંઈક એવું વન્ય પ્રાણી જોવા મળે તમને બતાવીએ વિડીયોમાં. તો આ જંગલ જેવો જે એક વિસ્તાર છે, રિસોર્ટની બહાર નીકળતા જ જે જોવા જઈએ છીએ. તો હાલ અત્યારે આપણે આવી ગયા છીએ આ હિરણ નદીના કાંઠે અને અમે જોવા માટે આવ્યા છીએ મગરભાઈ, કદાચ જોવા મળે તો તમને બતાવીએ. તો આ છે આ હિરણ નદી અને સામે ઘણા બધા હરણનું ટોળું છે. તો વિડીયોમાં આછું દેખાતું છે, સામે જે દેખાય ભાઈ મગર છે, પાણીમાં તમે જોઈ શકો. અને કાંઠે ઘણી બધી મગર છે, સામે પણ તમે જોઈ શકો, ત્યાં પણ મગર છે. જેથી કરીને ભાઈ કદાચ આવો તો આ નદીના કાંઠે જવામાં ધ્યાન રાખવું. હા, નાવા તો જવું નહીં આમાં, કારણ કે ઘણી બધી મગરો છે અંદર, જે હાલ તો સામે કાંઠે દેખાય છે અને સામે કાંઠે હરણનું પણ ટોળું છે.
ઉનાળામાં પણ ગ્રીનરી તમે જોઈ શકો. ઉનાળો છે સંજયભાઈ, પણ તોય ગ્રીનરી આની કંઈક અલગ છે.
અને વાતાવરણ સારું છે અને ઠંડુ ઠંડુ લાગે. બાકી તમે બહાર નીકળો ને રોડ ઉપર તો બહુ ગરમી લાગે છે. અહીંયા આવો ને તો તમને આનંદ આવે, ઠંડુ ઠંડુ લાગે.
ઘણું ઠંડુ લાગે છે, બહાર ઘણી બધી લૂ લાગે છે એમ કહી શકો. તો અહીંયા આમ વાતાવરણ ઠંડુ છે અને ચોમાસામાંની અંદર તો પાણી ઘણું બધું ઉપર પણ આવી જાય છે, એવા આપણા ભાઈનું કહેવું છે.
ધર્મેશભાઈ, અહીંયા ઠંડો ઠંડો સરસ મજાનો પવન આવે અને આપણે હિરણ નદીને કાંઠે આવ્યા હતા અને મગર જોઈ, હરણા જોયા અને હવે આગળ એક તમને સરસ મજાની જગ્યાએ લઈ જાઓ. બહુ જ પ્રખ્યાત જગ્યા છે, પ્રાચીન જગ્યા છે હિરણેશ્વર મહાદેવની અને બાજુમાં સરસ મજાનો એક ડેમ છે.
આવી કંઈક જગ્યા છે ભાઈ, અને અત્યારે એવું લાગે કે જંગલની અંદર પરિક્રમા કરતા હોય ને એવું લાગે છે. સામે સરસ મજાનું હિરણેશ્વર મહાદેવનું મંદિર છે અને એ મંદિરના દર્શન કરવા માટે આપણે જઈએ છીએ, અને ત્યાંના પણ થોડાક સીન બતાવીએ તમને. અહીંયા પણ સાઇન બોર્ડ છે, મગર છે, જેથી મગરથી સાવધાન. સામે જે મંદિર દેખાય છે એ છે હિરણેશ્વર મહાદેવનું મંદિર.
અહીંની ઓલી છે.
ત્યાં જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. સરસ મજાનો ચેક ડેમ છે. ચેક ડેમની બાજુમાં તે હિરણેશ્વર મહાદેવજીનું મંદિર છે. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. નદીના કાંઠે હિરણેશ્વર મહાદેવનું મંદિર છે સરસ મજાનું. અહીંયા બગીચામાં સરસ મજાનો આ નાસ્તા વિભાગ છે, બ્રેકફાસ્ટ પોઈન્ટ કાઉન્ટર લાગતા હોય છે. સાંજના સમયે ચા, કોફી તેમજ અલગ અલગ પ્રકારનો નાસ્તો તમને અહીંયા મળે છે. અને સિક્યુરિટી પણ સરસ મજાની છે. સંપૂર્ણ ફાર્મ આખું સીસીટીવી કેમેરાથી સજ્જ છે, જેથી બીજી કોઈ પણ તકલીફ નથી રહેતી અહીંયા. આપણે ભાઈ છે સુમિતભાઈ, જે આપણે રિસોર્ટ જોયો હાલ, એમના ઓનર છે. અને અત્યારે સુમિતભાઈ તરફથી સરસ મજાનો આપણને કોફી, ચા, કોફી અને નાસ્તો કરીએ છીએ. અને ચા, કોફી, નાસ્તો કરીને થોડીક સુમિતભાઈ આપણને અહીંયાની માહિતી આપશે. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ અને આગળનો વિડીયો પછી આપણે સ્ટાર્ટ કરીએ. તો સરસ મજાનો ચા પાણી નાસ્તો કરીને સુમિતભાઈ સાથે ઘડીક મુલાકાત કરી છે અને આપણે રિસોર્ટની એની માહિતી સુમિતભાઈ પાસેથી લેશું. સુમિતભાઈ છે જે રિસોર્ટના ઓનર છે.
નમસ્તે.
બેકગ્રાઉન્ડમાં જોઈ શકો અનિલ ફાર્મ રિસોર્ટનું નામ છે અને સાસણગીરની તદ્દન નજીક 4 કિલોમીટરના અંતરે આ રિસોર્ટ આવેલો છે. રિસોર્ટનું લોકેશન ડિસ્ક્રિપ્શનની અંદર ગૂગલ મેપ દ્વારા આપણે લોકેશન અહીંયા મૂકી દઈશું. જો તમે ગૂગલ મેપના જાણકાર હોવ તો ડાયરેક્ટ લિંક ઉપર ક્લિક કરીને તમે સીધા રિસોર્ટ સુધી પહોંચી શકશો. અને કદાચ તમને ત્યાંની માહિતી ન હોય તો સંપૂર્ણ વિડીયો આપણે ચાલુ કર્યો ત્યારથી જ્યાંથી અહીંયા રિસોર્ટ સુધી પહોંચી શકાય છે ત્યાં સુધીનો આપણે માર્ગ વિડીયોમાં દર્શાવેલો છે. અને સુમિતભાઈ છે જે આપણને થોડીક અહીંયાની માહિતી આપશે. સુમિતભાઈ, પહેલાં તો આ ફાર્મની શરૂઆત ક્યારથી થઈ?
આ જે જમીન છે એ મારા દાદાએ લીધી હતી અને રેગ્યુલર ખેતી હોય એ કરતા. પછી વર્ષ 2000ના આસપાસ મારા ફાધરને એવો ખ્યાલ આવ્યો કે અહીંયા આપણે નાનકડું ફાર્મ હાઉસ ચાલુ કરીએ. ત્યારે સાસણગીર એટલું બધું પ્રખ્યાત નહોતું, ટુરિસ્ટ બહુ ઓછા આવતા અને આખા ગીરમાં ખાલી બે જ હોટેલ હતી ત્યારે.
બરાબર
અને ત્યારથી આપણે બે રૂમ આપણે ચાલુ કર્યું ત્યારે ખાલી બે રૂમથી આ ફાર્મ હાઉસ ચાલુ કર્યું હતું.
બરાબર, ત્યારથી આપણે આ ફાર્મ છે. બરાબર.
અને આ ફાર્મ હાઉસ નામ એટલે રાખ્યું કે રૂમની ચાર દિવાલથી બહાર જે કોઈ ટુરિસ્ટ આવે એમને જોવા માટે, શીખવા માટે, જાણવા માટે કંઈક નવી વસ્તુ રહેવી જોઈએ. તો એ હેતુથી ખાલી આંબાવાડિયામાં રૂમ નથી બનાવેલા આપણે, પણ અહીંયા ઘણી બધી જાતના પામના વેરાયટી, ફ્લાવરના વેરાયટી, ફ્રૂટના વેરાયટી, એવું ઘણું બધું ટુરિસ્ટને જોવા મળે. અને આપણે એવું પણ પ્લાન્ટેશન કર્યું કે જેનાથી જે પક્ષી છે એ પણ આકર્ષાય, તો સાંજે વહેલી સવારે આરામથી શાંતિથી કોઈને બેસવું છે, પક્ષીનો કલરવ સાંભળવો છે, તો આ રીતે કુદરતનો આનંદ લઈ શકે છે.
એકદમ નેચર તમારે જો ફીલ કરવું હોય ને તો એવી આ જગ્યા છે બેસ્ટ. અને આજુબાજુના તમે વૃક્ષ પણ જોઈ શકો. અત્યારે અમે બેઠા છીએ એ પણ એક ઘટાદાર આંબાઓ નીચે બેઠા છીએ. ગીરનું તમે કહી શકો અત્યારે ફેમસ કેરી ઉપરથી ફેમસ હોય છે. કેસર કેરી, કેસરી ગોળ અને કેસરી સિંહ માટે ગીર પ્રખ્યાત છે. જેમાં આંબાઓ નીચે બેઠા છીએ અને સરસ મજાનો ફાર્મ છે. સુમિતભાઈ, આપણે જે રૂમ જોયા, અમે કપલ રૂમ પણ જોયા, ફેમિલી રૂમ પણ જોયા, અને તમે જેમ કીધું કદાચ કોઈ એવું મોટું ગ્રુપ હોય તો એને પણ આપણે અહીંયા તમે રોકાવા માટેની સુવિધા પૂરી પાડો છો.
જી,
તો થોડીક એ રૂમ વિશે પણ આપણે માહિતી આપજો તમે.
આપણું આ જે લોકેશન છે એ હિરણ નદીના કાંઠે આવેલું છે.
બરાબર
તો એક કેટેગરી આપણા પાસે એવી છે જેને આપણે રિવર સાઈડ રૂમ કહીએ છીએ, કે જેની બાલ્કનીમાંથી આપણને ફોરેસ્ટ યા તો રિવરનો વ્યૂ જોવા મળે છે.
બરાબર.
પછી બીજી આપણી કેટેગરી છે સુપિરિયર રૂમ, એક કેટેગરી છે ફેમિલી રૂમ. તો આ બધા આપણા એસી રૂમ આવે છે. બધા રૂમ, હા, બધી કેટેગરી એસી રૂમમાં જ આવે છે.
ટોટલી એસી રૂમ જ છે.
આપણે જે સુપિરિયર રૂમ છે અને રિવર સાઈડ રૂમ છે એ કપલ માટે છે, બે વ્યક્તિ માટે, યા તો કોઈ સોલો ટ્રેવલર છે સિંગલ, એના માટે છે. અને જે ફેમિલી રૂમ છે એ ચાર વ્યક્તિ માટે છે. અને આમાં એવું છે કે જે આપણે બે વ્યક્તિના રૂમ છે એ પણ સાઇઝમાં મોટા છે, એટલે કોઈ એવું ફેમિલી છે કે બે અડલ્ટ ને બે કિડ્સ છે તો એ બી રિવર સાઈડ યા તો ફેમિલી રૂમમાં રહી શકે છે.
હા, આરામથી રહી શકે.
અને
રૂમ તો જેમ આપણે વિડીયોમાં તમને બતાવ્યા, રૂમની તો પછી વાત રહી, પણ રૂમના જે બાથરૂમ છે એ પણ વિશાળ છે, એ પણ આપણે વિડીયોમાં તમને આગળ બતાવ્યા છે.
જી
બીજું કે કદાચ આપણે જે અહીંયા રોકાવા માટે આવે છે તો એ કઈ રીતે છે, આપણે પેકેજ છે કે માત્ર કદાચ રોકાવા માટે આવતા હોય, એ પણ થોડીક માહિતી તમે આપજો.
જી, આપણા પાસે બધી ટાઈપના પેકેજ અવેલેબલ છે અહીંયા. એમાં આપણે ફૂલ મીલ પ્લાન કહેવાય કે એમાં લંચ, ડિનર, બ્રેકફાસ્ટ બધું આવી જતું હોય છે. એના ચાર્જ આપણે રિવર સાઈડના 5500 છે.
કપલના.
હા, કપલના બે વ્યક્તિ માટે AC room, lunch, dinner, breakfast, રિસોર્ટમાં જે કાંઈ ફેસિલિટી છે એ બધું આવી જતું હોય.
ઓકે. અને એનો ટાઈમિંગ સુમિતભાઈ કેટલો રહેશે?
એ આપણે ચેક ઇન ટાઈમ હોય છે 12 વાગ્યાનો અને ચેકઆઉટ ટાઈમ હોય છે 10 વાગ્યાનો.
બરોબર. તો બપોરના 12 વાગ્યાનો ચેક ઇન ટાઈમ હોય છે અને બીજા દિવસે 10 વાગ્યાનો ચેકઆઉટ ટાઈમ હોય છે,
જી, બરાબર છે. લંચ, ડિનર, બ્રેકફાસ્ટ બધું આવી જાય.
ઇન્ક્લુડિંગ હોય છે.
હા,
પ્લસ જે સ્વિમિંગ પુલ આપણે જોઈએ બધું એમાં પેકેજમાં ઇન્ક્લુડિંગ.
બધી ફેસિલિટી એમાં ઇન્ક્લુડ હોય છે. પછી કોઈ એવું ગ્રુપ છે જેમને ફક્ત લંચનું જોઈએ છે કે ઓનલી ડિનર જોઈએ, ઓનલી બ્રેકફાસ્ટ જોઈએ, કે કોઈને ખાલી રૂમ જ જોતો હોય, તો એ ટાઈપના પેકેજ બધા અવેલેબલ છે. એમાં એ રીતે ડિસ્કાઉન્ટ થઈ જતું હોય છે.
બરાબર.
પછી સિઝન ઓફ સિઝનમાં આજે આપણું ટેરિફ છે એમાં પ્લસ માઇનસ થતું હોય છે. એ જ આપણા જે ફેમિલી રૂમ છે, આપણે ચાર વ્યક્તિ માટે 10,000 છે, એટલે 2500 પર પર્સન થઈ જાય, પણ એમાં બધી ફેસિલિટી ઇન્ક્લુડ થઈ જતી હોય છે.
ઓકે છે.
ખાલી જે સફારી હોય છે એ ગવર્મેન્ટ ઓપરેટ કરે છે, એટલે હા, એ ડિરેક્ટલી આપણે ગવર્મેન્ટ વેબસાઇટ ઉપરથી ગેસ્ટને બુક કરવાની હોય છે.
એક એક્સક્લુડિંગ હોય. કદાચ તમે સાસણગીરમાં આવો અને સફારી કરવાનું પણ મન હોય કે સફારી કરવા જવું હોય તો એ પણ તમે અહીંયાથી તદ્દન નજીક છે અને એ તમે અહીંયા ઓનલાઈન વેબસાઇટ દ્વારા પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો. બાજુમાં જ દેવળિયા પાર્ક છે, ત્યાં પણ સફારી થાય છે. ત્યાં બજેટ ફ્રેન્ડલી થાય છે, તમને બસ દ્વારા સિંહ દર્શન કરાવે છે અને તમારે જીપ સફારી કરવી હોય તો અહીંયા સાસણગીરથી પણ થાય છે અને તદ્દન નજીક છે.
જી,
અને અહીંયા કદાચ તમે આવશો તો સુમિતભાઈ કહે છે એ પણ એવી વ્યવસ્થા કરી દેશે કે અહીંયાથી તમને પિકઅપ અને ડ્રોપની વ્યવસ્થા પણ તમને અહીંયા હોટલ સુધી થઈ જાય.
બરાબર.
બીજું સુમિતભાઈ, તમે જે રેટ જણાવ્યા એ રેટ
એમાં આ મહિનો આપણે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપશું. આપણા જે કોઈ વ્યૂવર છે આ વિડીયો એ જોવે અને એના ગ્રુપમાં શેર કરેલો હોય, સોશિયલ મીડિયામાં શેર કરેલો હોય, તો એપ્રિલ મહિનામાં એમને બુકિંગ કરવું હોય તો આપણે ડાયરેક્ટ 20% ડિસ્કાઉન્ટ એપ્રિલ મહિના માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તરીકે આપશું.
બરાબર. સુમિતભાઈ જેમ કીધું એમ ભાઈ કદાચ આપણો વિડીયો જોઈ કોઈ પણ વ્યક્તિ આવશે તો ફ્લેટ એમને 20% ડિસ્કાઉન્ટ કરી દેશે. અને જે રેટ એમણે જે કીધો છે કદાચ 4 વ્યક્તિઓ માટે ડિસ્કાઉન્ટ સાથેનો રેટ 8,000 રૂપિયા including total meals and swimming pool સાથે એણે આપ્યો છે. અત્યારે રેગ્યુલર કોઈ પણ હોટેલમાં આપણે રોકાવીએ, નાઇટ રોકાવીએ તો પણ મિનિમમ 1000 રૂપિયા જેવું ભાડું નોર્મલ ચાલુ ગેસ્ટ હાઉસ હોય એ પણ લેતા હોય છે.
બરાબર છે.
અને આમાં તમે વ્યક્તિ દીઠ ગણો તો 2000 રૂપિયા જેવું થાય છે એક વ્યક્તિના, જેમાં તમને 3 ટાઈમનું ભોજન મળે છે, પ્લસ બીજી બધી સુવિધા ઘણી બધી મળે છે. અને જેમ હોટેલ પણ તમે જોઈએ એકદમ પ્રીમિયમ અને લક્ઝરી રૂમ છે બધા, લોવેસ્ટ બજેટ ફ્રેન્ડલી તમે કહી શકો આને. બીજું સુમિતભાઈ કે આપણે જેમ જોયું રેસ્ટોરન્ટ આપણે અહીંયા અવેલેબલ છે, તો આપણી રેસ્ટોરન્ટમાં ફૂડમાં કઈ કઈ કેટેગરી છે, કઈ કઈ વેરાયટી છે?
જી, અહીંયા આપણે લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ આ રીતે 3 મીલ આપતા હોય છે અને સાંજની ચા કોફી મળતી હોય છે.
બરાબર
તો આપણે જે લંચ છે એમાં આપણે પંજાબી સ્ટાઇલ મેન્યુ હોય છે અને આપણે ત્રણેય મીલ જે છે એ બુફે સિસ્ટમમાં આપીએ, એટલે ફિક્સ્ડ મેન્યુ હોય છે, પણ એમાં 2-3 ઓપ્શન કમસે કમ અવેલેબલ હોય છે ગેસ્ટ માટે.
બરાબર.
તો બપોરે આપણે પંજાબી આપીએ, સાથે દાલ રાઈસ હોય છે, સ્વીટ હોય છે. અને જે ડિનરનું મેનુ છે, કેમ કે ઘણા લોકો જે બહારથી આવતા હોય, ગુજરાતના બહારથી, એમને અહીંયાનું લોકલ ખાવું હોય તો રાતે આપણે કાઠિયાવાડી મેન્યુ રાખીએ છીએ અને સાથે કેમ કે બચ્ચા હોય એટલે પાવભાજી યા તો ચાઇનીઝ, આ રીતે પણ આપણે સાથે ઓપ્શન આપીએ છીએ.
હા હા, કાઠિયાવાડી. બરાબર. તો આવી રીતે ફૂડનો કોમ્બો તમે કહી શકો, કાઠિયાવાડી, પંજાબી તેમજ ચાઇનીઝ અને જેમ બાળકોને ભાવે એવી રીતનું બધું ફૂડ અહીંયા અવેલેબલ હોય છે.
અને અહીંયા જે કાંઈ આપણે ફૂડ સર્વ કરીએ છીએ એ બધું વેજીટેબલ ફ્રેશ આપણે વાપરીએ છીએ. અમુક ટકા સબ્જી આપણે અહીંયા જેટલું શક્ય હોય એટલું ગ્રો કરીએ છીએ, પણ બધું શક્ય નથી હોતું.
નથી હોતું હસ.
પણ જે કાંઈ આપણે મેન્યુમાં હોય છે ને એ બધું વેજીટેબલ રોજે રોજ ફ્રેશ આવે, એની રોજની ફ્રેશ ગ્રેવી બને, એટલા માટે જે કાંઈ એક્સપિરિયન્સ છે ગેસ્ટનો જમવાનો એ જમ્યા પછી પણ એમ ન લાગે કે બહુ હેવી થઈ ગયું છે, એમને ફિલિંગ લાઇટ જ રહે.
અહીંયા બાજુમાં જ એક મેંગો ફાર્મ છે પોતાનું, જ્યાં 300 કરતાં વધારે પ્રજાતિની કેરીઓ પણ છે, એ પણ ફાર્મ તમે વિઝિટ કરી શકો. તો સુમિતભાઈ, આ રિસોર્ટ તો સાસણગીરની અંદર ઢગલાબંધ છે એ તમને પણ ખબર છે, અને તમે જેમ કીધું કે આ 2000ના સાલથી આ તમે છો એટલે તમે રિસોર્ટની લાઈનમાં ઘણા જૂના છો એમ કહી શકાય.
જી જી,
અને અત્યારે તો ગણતરી વગરના રિસોર્ટ બધા થઈ ગયા છે, ઠેર ઠેર ઠેકાણે રિસોર્ટ છે.
બરાબર છે.
તમે સાસણગીર રોડ ઉપર ચડો એટલે ઢગલાબંધ રિસોર્ટ.
યસ,
તો આપણે બીજા રિસોર્ટ કરતાં આપણા રિસોર્ટમાં શું કંઈક અલગ છે?
આપણે જે રિસોર્ટ છે એનો આખો કન્સેપ્ટ નેચર લવરને ફોકસમાં રાખી અને બનાવેલો છે.
હમ
કુદરતી વાતાવરણ છે, જે વાઇલ્ડ લાઈફ છે એ ડિસ્ટર્બ ના થાય એ બધું નિયમ આપણે ધ્યાનમાં રાખી અને કામ કરીએ છીએ.
હમ
તો જેમ મેં આપને કીધું કે ઘણું બધું પ્લાન્ટેશન એવું છે જેનાથી બર્ડ્સ અટ્રેક્ટ થાય. કોઈને પણ ખાલી 2-3 દિવસ રિલેક્સ કરવું છે, અમારા ઘણા ગેસ્ટ એવા હોય જે સફારી કરી હોય પણ એમને ખાલી વીકેન્ડ સ્પેન્ડ કરવું છે, રિલેક્સ કરવું છે, માઇન્ડ ફ્રેશ કરવું છે, એવી પબ્લિક પણ ઘણી આવતી હોય છે.
હમ હમ
સાથે જ આપણે અહીંયા હિરણ નદીનો કાંઠો છે તો ત્યાં સાંજે રિવર સાઈડ વોક માટે જઈ શકે. આગળ હિરણેશ્વર ડેમ છે, હિરણેશ્વર મંદિર છે, તો ત્યાં પણ સનસેટ એન્જોય કરવા માટે 1-2 કલાક માણસ ત્યાં બેસે તો ઠંડો પવન આવતો હોય છે. એટલે આ બધું જે નેચરના આસપાસનો કન્સેપ્ટ છે એના માટે થઈને ખાસ લોકો આપણી જગ્યા પસંદ કરે છે. સાથે સાથે જે આપણું મેંગોનું વેરાયટીનું કલેક્શન છે, એક્ઝોટિક મેંગો વેરાયટી આપણે અહીંયા 300થી વધારે વાવેલી છે અને એના માટે મેંગો મ્યુઝિયમ પણ બનાવેલું છે.
હમ
તો ઘણા બધા ગેસ્ટ એવા હોય જે મેંગોની સિઝનમાં ખાસ જુદી જુદી મેંગો જોવા માટે આવે છે.
હા,
કોઈ ગેસ્ટ એવા પણ હોય જેને બાગ ડેવલપ કરવું છે તો એની માહિતી લેવા માટે પણ અહીંયા આવતા હોય છે.
અને ખાસ તો કેરીની સિઝનમાં બધા સાસણગીર વધારે કેરી ખાવા માટે પણ આવતા હોય છે.
બિલકુલ બિલકુલ.
તો સુમિતભાઈ, ઘણીવાર લોકોને ગ્રુપ પણ આખું રોકાવા માટે આવતું હોય છે, પછી અમુક લોકોને ઘણી કંઈક પોતાની ઇવેન્ટ પણ ઓર્ગેનાઇઝ કરવી હોય છે, માનો કે બર્થડે સેલિબ્રેશન છે, કોઈ પણ કંઈક એન્યુઅલ ફંક્શન છે, અને ઘણીવાર કોઈ લોકોને લોંગ સ્ટે, માનો કે 4-5 દિવસ સુધી પણ રોકાવું હોય છે, તો એના માટે કંઈ આપણે એક્સ્ટ્રા કંઈ બેનિફિટ આપીએ છીએ?
જી જી જી. હા, આપણા પાસે છે ને સ્પેશિયલ રેટ્સ અવેલેબલ હોય છે. જ્યારે 100-150 માણસનું ગ્રુપ હોય છે યા તો પછી કોઈ એવું ઇવેન્ટ કરવું હોય છે કે જેમ કે અમારે અહીંયા એલુમનાઈ મીટ થતા હોય છે, પછી કોર્પોરેટ મીટિંગ થતી હોય છે, એના સિવાય યોગા રિટ્રીટ પણ થતી હોય છે કે યોગાનો 2-3 દિવસનો પ્રોગ્રામ થતો હોય.
હમ હમ.
તો આ બધા ગ્રુપ જ્યારે હોય એનો સ્પેશિયલ રેટ આપણે મૂકતા હોય. સાથે સાથે જેને લોંગ સ્ટે કરવું છે કે જેને 4, 5, 6 દિવસનો સ્ટે કરવો છે તો એમના માટે પણ સ્પેશિયલ રેટ અવેલેબલ હોય છે.
પછી અહીંયા સુધીનું એક લોકેશન પરફેક્ટ થોડુંક તમે આપી દેજો. બાકી તો આપણે વિડીયોમાં સંપૂર્ણ માહિતી અહીંની દર્શાવી છે કઈ રીતે અહીંયા સુધી પહોંચવું.
જી, બરાબર.
પ્લસ જે લોકો ગૂગલ મેપના જાણકાર છે એને તો આપણે સીધી લિંક જ પ્રોવાઈડ કરી દેશું કે નોર્મલી તમે સાસણગીર સુધી તો ગમે તેમ પહોંચી જશો, ત્યાંથી અહીંયા સુધી કઈ રીતે પહોંચવું એ ગૂગલ મેપમાં આપણે લોકેશન એડ કરી દેશું.
જી.
બાકી સુમિતભાઈ થોડુંક આપણને અહીંયાનું લોકેશન આપશે.
હવે આપણું જે રિસોર્ટ છે એ સાસણ પાસે 3 કિલોમીટરના એરિયામાં આવેલું છે અને આ ગામનું નામ છે ભાલછેલ ગામ અને હિરણેશ્વર મંદિરના રસ્તા ઉપર આપણું લોકેશન આવે છે.
બરાબર.
હવે જો કોઈ જુનાગઢથી આવતા હોય તો જુનાગઢથી મેંદરડા અને મેંદરડાથી સાસણ આવતો જે રસ્તો છે એમાં 3 કિલોમીટર પહેલાં આપણે ભાલછેલ ગામ આવી જાય છે.
હમ
જે કોઈ વેરાવળિયા સોમનાથથી આવતા હોય તો એ પહેલાં તાલાળા પહોંચે છે, તાલાળાથી સાસણ આવે અને સાસણ પછી 3 કિલોમીટર આગળ આપણો રિસોર્ટ આવેલો છે.
બરાબર. હમ ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ સાસણગીર પહોંચી જાય તો ત્યાંથી આરામથી અહીંયા સુધી આ પહોંચી જવાય.
હા, બરાબર છે. અને જો કોઈ ગુજરાત બહારથી આવતા હોય, ફ્લાઇટથી કોઈ આવતા હોય તો રાજકોટ એરપોર્ટ એમને પસંદ કરવો અને રાજકોટ એરપોર્ટથી પછી એ કેબમાં આવી શકે છે.
હમ બરાબર.
જુનાગઢ અને વેરાવળ કોઈને આવવું હોય તો એ ટ્રેનની સર્વિસ પણ અવેલેબલ હોય છે.
હમ તો આ હતા સુમિતભાઈ, જેણે આપણને ANIL FARM GIR JUNGLE રિસોર્ટની ઘણી બધી માહિતી આપી. છતાં પણ કોઈ પણ માહિતી તમારે કદાચ જોતી હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણે અહીંયાના જે મેનેજમેન્ટ છે એમના નંબર મૂકી દેશું, તમે ફોન કરીને પણ માહિતી લઈ શકો. કદાચ તમારે આવવું હોય, રોકાવું હોય, કોઈ પણ જાતની કાંઈ પણ મૂંઝવણ હોય, પૂછપરછ હોય, એ તમે કોન્ટેક્ટ નંબર દ્વારા જાણી શકો છો. અને બીજું કોઈ પણ હોય તો કમેન્ટ દ્વારા દર્શાવજો. તો આ હતું આપણે અનિલ ફાર્મ હાઉસ. અને આજનો આપણે વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. જો કાંઈ પણ રહી જતો હોય તો કમેન્ટ દ્વારા તમે જણાવજો અને કાંઈ પણ માહિતી જોતી હોય તો આપણે અહીંયાના કોન્ટેક્ટ નંબર સ્ક્રીન ઉપર મૂકી દઈશું અને લોકેશન પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો બસ આજના વિડીયોમાં આટલું જ. મળીએ આની પછીના એક નવા વિડીયોમાં એક નવી જગ્યા સાથે. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.